નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ધાનેરા તાલુકાના થાવર ગામે દૂર કરેલ દબાણોથી નિરાધાર બનેલ લોકોને અનાજની કીટનું વિતરણ કરાયું. ધાનેરા તાલુકાના થાવર ગામે ગરીબ લોકોના દબાણો દૂર કરવામાં આવ્યા છે. જે લોકો નિરાધાર બન્યા છે અને રસ્તા પર આવી ગયા છે ત્યારે સેવાભાવી લોકો આગળ આવી રહ્યા છે અને આજે ડીસાથી કનુભાઈ ઠાકોર તેમજ વિજયભાઈ ઠાકોર તથા ટીનાજી ઠાકોર અને દિલીપસિંહ વાઘેલા અમદાવાદ તરફથી આ તમામ નિરાધાર બન્યા છે તે તમામ લોકોને કીટ આપી સેવાકીય કામ કર્યું છે. આ કીટમાં લોટ, ખાંડ, ચા, દાળ જેવી અનેક ચીજવસ્તુઓ આપી સેવા કામ કરવામાં આવ્યું હતું. ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ પકડી પાડતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર. કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું છે કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી ખાદ્ય ચીજવસ્તુઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ અને કટિબદ્ધ છે. રાજ્યમાં ખાદ્ય ચીજોના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે. જેના ભાગરૂપે બનાસકાંઠાના ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પકડી પાડીને નવ પોઈન્ટ પચાસ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી અને એડલ્ટ્રન્ટનો વનસ્પતિ ઘી આશરે બત્રીસો કિગ્રા જથ્થો જપ્ત કરાયો છે. કોશિયાએ ઉમેર્યું કે પાલનપુરના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર અને જિલ્લા પોલીસ તંત્રને બનાસકાંઠા ખાતે ઘીમાં ભેળસેળ કરવામાં આવે છે તેવી મળેલ બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં Padmanath food products, P N industries park, railway ફાટક પાસે ડીસા પાલનપુર ખાતે પેઢીના માલિક લોમેશ યોગેશભાઈ લીંબુવાલાની હાજરીમાં શંકાસ્પદ ઘીનો એક નમૂનો લેવાયો હતો, જ્યારે અંદાજિત એક પોઈન્ટ બાસઠ લાખની કિંમતનો બાકીનો ચારસો પચાસ કિલોગ્રામ જથ્થો સ્થળ ઉપર જપ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ડીસા બનાસકાંઠા ખાતે આવેલ બીજી પેઢી Krishna industries, railway station road, Deesa Banaskantha ખાતે તપાસ કરતા સ્થળ ઉપર શંકાસ્પદ ઘી અને એડલ્ટ્રન્ટ તરીકે વનસ્પતિ ઘી મળી આવતા પેઢીના માલિક ઠાકર દિનેશભાઈની હાજરીમાં શંકાસ્પદ ઘીના પાંચ નમૂના લેવામાં આવ્યા છે અને બાકીનો અંદાજિત કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો આશરે તેરસો પચાસ કિલોગ્રામ ઘીનો જથ્થો અને એડલ્ટ્રન્ટ તરીકે વનસ્પતિ ઘીના બે નમૂના લેવામાં આવ્યા, જ્યારે બાકીનો આશરે અંદાજિત કિંમત અઢી લાખ કિંમતનો ચૌદસો કિલોગ્રામ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આ બે રેડમાં ઘી અને વનસ્પતિના કુલ આઠ નમૂનાઓ લેવામાં આવ્યા છે, જેમાં અંદાજિત નવ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો બાકીનો કુલ આશરે ત્રણ હજાર બસો કિલોગ્રામ જથ્થો કાયદા મુજબ જપ્ત કરવામાં આવ્યો છે. આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે, તેમજ આ બાબતમાં આગળની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે તેમ તેમણે ઉમેર્યું હતું. ઉપલેટા માનવ સેવા અન્ન ક્ષેત્ર તેમજ રણછોડદાસ આશ્રમ આંખની હોસ્પિટલ દ્વારા ગુરુ નાનક હોલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો.
ઉપલેટામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી અનેકવિધ સેવા કાર્ય કરવામાં આવે છે. સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં દરરોજ ફિઝિયોથેરાપી કેમ્પ, સુજોક સારવાર નિદાન કેમ્પ તેમજ કોઈ પણ પ્રકારના દુખાવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્ર ઉપલેટા કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા આયોજિત સર્વ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં કેમ્પના દાતા સ્વર્ગીય તુલજા શંકર દયાશંકર વ્યાસ, સ્વર્ગીય પ્રભાબેન વ્યાસના સ્મરણાર્થે વ્યાસ પરિવાર તરફથી રાખવામાં આવેલ હતો. તેમજ આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આંખોના ઓપરેશન, દાંતને લગતા રોગોની સારવાર તેમજ આ કેમ્પમાં સૌરાષ્ટ્રના ખ્યાતનામ ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી હતી. તેમજ હાથ, પગ, કમર, મણકાના દુખાવા, નસ દબાવી જેવા અનેકવિધ રોગોની સારવાર નિદાન કરી આપવામાં આવ્યું હતું. આંખોના ઓપરેશન માટે ત્રીસ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા અને આ કેમ્પમાં દાંતના ડોક્ટર ફોરમબેન મેઘપરા દર મહિને પોતાની વિનામૂલ્યે સેવાઓ આપે છે. તેમજ ફિઝિયોથેરાપી ડોક્ટર સાક્ષી ડોબરિયા તેમજ ડોક્ટર ધ્વની ગજેરા તેમજ ચાંદનીબેન ઉપાધ્યાય, હીરાલાલ મોરી સુજોક સારવાર નિષ્ણાંત પોતાની સેવાઓ આપી હતી. આ કેમ્પમાં કુલ બે બસો દસથી વધારે દર્દીઓએ આ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ ટ્રસ્ટી તેમજ દાતા ટ્રસ્ટી ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા, સંજયભાઈ માકડિયા, કેશુબાપા સિણોજિયા, જગદીશભાઈ બારૈયા, રમેશભાઈ આહુજા, ગોવિંદભાઈ ધામેચા, દિનેશભાઈ કણસાગરા, સીવી જાવિયા, વિપુલભાઈ ડઢાણિયા, આનંદભાઈ બાવરિયા, કેશુભાઈ લાડાણી તેમજ અનેક સામાજિક સંસ્થા સાથે જોડાયેલા અસ્મિતાબેન મુરાણી અગ્રણી ખાસ હાજર રહ્યા હતા. વધુમાં વધુ લોકો આ સેવા કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં કુલ ત્રીસ લોકોને આંખના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા. આ કાર્યક્રમનું સંચાલન ઉપલેટાના ખ્યાતનામ સેવાભાવી ભગવાનદાસ બાપુ નિરંજન કર્યું હતું.
મારું નામ છે વ્યાસ ભાર્ગવ કિશોરચંદ્ર, ગામ ઉપલેટા. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ સરસ મજાના શ્લોકની સાથે કે બધાનું કલ્યાણ થાય, બધાનું હિત થાય, બધા જ નિરોગી રહે, એના માટે શ્રી માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત આ કેમ્પની અંદર અમારા દાદા શ્રી તુલજાશંકર દયાશંકર વ્યાસ, અમારા મારા દાદી શ્રી પ્રભાબેન તુલજાશંકર વ્યાસ, એમના સ્મરણાર્થે મારા પિતાશ્રી કિશોરચંદ્ર વ્યાસ તરફથી આજના દાતા અમે કેમ્પના બનેલા છીએ. મહત્વની મારી ભાવના એ છે કે આ કેમ્પની અંદર બધા જ સમાજના લોકો, પરિવારના લોકો, ગામના લોકો અને સરસ મજાનો લાભ મળે, સરસ મજાનું એને મફતમાં સારવાર મળે અને આ સારવાર છે એમને આ જીવન યાદ રહેવાનો અમને આશીર્વાદ મળે, એ તરફથી આજે અમે આજનો આ કેમ્પ યોજેલો છે. અમે તો માત્ર દાતાઓ છીએ, પરંતુ આજે કેમ્પનું આયોજન કરવામાં માનવ સેવા ટ્રસ્ટ ટ્રસ્ટ છે એમના જે પ્રમુખ છે લાલજીભાઈ, એ લાલજીભાઈનો પણ અમે આભાર માનીએ છીએ આ તકે.
સાથે એમનો જે ટીમ છે એ ટીમનો પણ આભાર માનીએ છીએ અને આપ સૌને પ્રાર્થના કરીએ છીએ કે આવા નવા સામાજિક કાર્યો અમે વારંવાર કરતા રહીએ, સમાજને ઉપયોગી બનીએ એવી ભાવના હારે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ અને વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ લે એવી અમે ભાવના રાખીએ છીએ. ધન્યવાદ.
ધાનેરામાં વિકસિત સંકલ્પ યાત્રા આવી પહોંચી. યાત્રાનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. ધાનેરામાં આવેલ તાલુકા પ્રાથમિક શાળામાં વિકસિત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી અને વિકસિત સંકલ્પ યાત્રાનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, અધિકારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કેટલાક લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. ધાનેરા નગરપાલિકા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને અલગ અલગ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. જે લાભાર્થીઓને લાભ લેવાનો હોય તેવા લાભાર્થીઓના ફોર્મ ભરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ અલગ અલગ વિભાગના લાભોમાંથી લોકો લાભ લીધો હતો અને આ કાર્યક્રમમાં ભાજપના અગ્રણી નેતાઓ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાની બાળકીઓ દ્વારા આવેલ તમામ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. થરાદ ખાતે આવેલી વિવિધ સ્કૂલોમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર રાજ્યની સૂર્ય નમસ્કાર સ્પર્ધા રાજ્ય સરકાર દ્વારા આયોજિત છે, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગમાં આવેલી નગરપાલિકાના વોર્ડ લેવલની તેમજ ગ્રામ્ય લેવલની સ્પર્ધાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે થરાદ ખાતે આવેલી ગાયત્રી શાળામાં યોગ કોચ તરીકે ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, દશરથભાઈ સોની, વ્યાયામ શિક્ષક જગદીશભાઈ ચૌધરી, પ્રિન્સિપલ આરવી પટેલ અને ગુરુકુળ વિદ્યાલયના ટીચર પ્રિયંકાબેન ચૌહાણની ઉપસ્થિતિમાં નગરપાલિકા વિસ્તારમાં આવેલી આનંદનગર પ્રાથમિક શાળા, કુમાર શાળા, કન્યા શાળા, જનતા હાઈસ્કૂલ, ગાયત્રી વિદ્યાલય, શિવનગર પ્રાથમિક શાળા જેવી વિવિધ સ્કૂલોમાં સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સમગ્ર થરાદ તાલુકા લેવલ જ્યાં જ્યાં રજીસ્ટ્રેશન થયેલ છે તેવી તમામ સ્કૂલોમાં સ્પર્ધાની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વિજેતા ભાઈ બહેનો તાલુકા લેવલ પર રમશે. વય જૂથ ત્રણ હતા, જેમાં નવથી અઢાર વર્ષ, ઓગણીસથી ચાલીસ વર્ષ અને ચાલીસ વર્ષથી ઉપરની વયના જૂથ મુજબ સ્પર્ધામાં જોડાયા હતા.
ધ્યેય સદા સવિતૃમંડલ મધ્યવર્તી નારાયણ સરસિજા સન્નિવિષ્ટ કેયુરવાન મકર કુંડલવાન કિરીટી આરી હિરણ્યમય વપુષ શંખ ચક્ર. આ છે ને સૂર્ય નમસ્કારનો મુખ્ય મંત્ર છે, બરાબર? એના પછી બાર સ્ટેપ છે ને, બારના બારે બાર મંત્ર. તમારે આવો જ ખાલી શીખવાડવાનું છે નહીં આ તો, પણ ખાલી તમને એક માહિતી માટે આપણે શીખવાડ્યું, બરાબર?
થરાદ નર્મદા વિભાગના ઇજનેર કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી પ્રતિક ઉપવાસ ઉપર બેસી સરકાર સામે વિરોધ દર્શાવ્યો. નર્મદા વિભાગમાં બે હજાર, બે હજાર ચાર, બે હજાર દસ, બે હજાર બાર અને બે હજાર તેરની બેન્ચના કર્મચારીઓને નાકા ઇન્ચાર્જનું પ્રમોશન નહીં મળતા થરાદ નર્મદા વિભાગની કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ વિરોધ દર્શાવ્યો, જેમાં ભરતીની વિવિધ માંગો લઈને થરાદ નર્મદા કચેરીના કર્મચારીઓનો પ્રતિક ઉપવાસ પર બેસી તેઓની માંગણીઓ કરી રહ્યા છે. જેમાં જણાવ્યું હતું કે બિન અનુભવી ઇજનેરોને કાર્યપાલક ઇજનેર તરીકેના પ્રમોશન આપી દેવામાં આવ્યા છે, જેથી બેવડી નીતિ અપનાવે છે. ત્યારે હકારાત્મક નિર્ણય નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. નર્મદા વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓએ માંગણીઓ કરી છે કે તેઓના માટે વ્યાજબી છે, પરંતુ નર્મદા કેનાલોમાં લાખો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર આચરતા અધિકારીઓ, કર્મચારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવી તે પણ જરૂરી છે. માઇનોર તેમજ ડિસ્ટ્રીબ્યુટ કેનાલોમાં અનેક પ્રકારના ભ્રષ્ટાચારો આચરી તકલાદી કામગીરી તેમજ સફાઈ નામે કરોડો રૂપિયાના બિલો બનાવી સરકારની તિજોરીના તળિયા ખાલી કરી રહ્યા છે, તેવા જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ સામે Gujarat સરકારે યોગ્ય તપાસ કરવી પણ જરૂરી છે.
ઇજનેરો આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ. બે હજાર, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર બાર, બે હજાર તેરની પાંચ પાંચેય બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી. પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી, તો પંદર વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી, તો એના લીધે અમને અન્યાય થયો છે. અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે. આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને ડાય કાર્યપાલક મિકેનિકલમાં પાંચ વર્ષનો અનુભવ રાખે છે સરકાર, તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં? એક આવો કેવો ભેદભાવ? બીજું, અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય, ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે એવી કોઈ એક્વાડક્ટ કે કોઈ સ્ટ્રક્ચર હોય, તો એમાં અનુભવી ઇજનેરની જરૂર હોય. તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે બે હજાર અઢાર ઓગણીસના, તો એમને ડાયરેક્ટ બઢતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં આઠ વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં સાત વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી ટુ થર્ડ એમાં પણ, એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિન અનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે. તો એનો એનો અમને તદ્દન વિરોધ છે. એના માટે અમે અહીં આજ મળ્યા છીએ, પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ.
આની આગળનો આપણો કાર્ય શું છે?
જી હકારાત્મક નહીં આવે તો ફરીથી આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું.
કેટલા દિવસનો વિરોધ કરશો?
વિરોધ છે બે ત્રણ દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ, પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે.
ભાભર શહેરમાં શિવયાત્રાનું ઠેર ઠેર જગ્યાએ ભવ્ય સ્વાગત કરાયું. નર્સિંગ કોલેજ ખાતે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગરના તરફ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ, બાર જ્યોતિર્લિંગ, ચારધામનું ગુજરાતના અલગ અલગ ગામોમાં, શહેરોમાં પરિભ્રમણ કરીને ભાભર ખાતે આવી પહોંચતા તેનું રબારી સમાજ સહિત અલગ અલગ સમાજ તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા તથા સંગઠનો, વેપારી એસોસિએશનો, સ્કૂલો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિસનગર તાલુકાના તરફ ખાતે સોળથી બાવીસ ફેબ્રુઆરીના આશરે નવસો વર્ષ પુરાણા મંદિરની જગ્યામાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે વાળીનાથ મહાદેવના મહાશિવલિંગની યાત્રા ભારતભરમાં બાર જ્યોતિર્લિંગ તથા ચારધામ સાથે પાવનકારી થઈ રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે પરિપૂર્ણ કરી ગામે ગામ ફરતા તેનું ઠેર ઠેર જગ્યાએ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ભાભર શહેરના મુખ્ય માર્ગો પર આ રથયાત્રા ડીજેના તાલે શિવધૂન સાથે નીકળેલી હતી. ભક્તજનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શિવયાત્રામાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભક્તોએ મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી. કૃષ્ણા નર્સિંગ કોલેજ ખાતે પરમ પૂજ્ય મહંત જયરામગીરી બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કૃષ્ણા નર્સિંગ કોલેજના પ્રાંગણમાં સભાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેમાં વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ભાભર શહેર ભાજપ પ્રમુખ અમૃતભાઈ માળી, બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર સહિત દેસાઈ સમાજના વડીલો, યુવાનો, મહિલાઓ અને આગેવાનો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિવયાત્રાના ભોજન પ્રસાદના દાતા ભાભર કૃષ્ણા નર્સિંગ કોલેજના ચેરમેન સરતનભાઈ દેસાઈ બન્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો, નગરજનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
એ આખા ગુજરાતભરમાં જ્યારે વાળીનાથ મંદિર તરફ ઉત્તર ગુજરાતમાંથી આ યાત્રા શરૂઆત થઈ. શરૂઆતથી સુરતથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ બધી જગ્યાએ જ્યારે આપણે આ યાત્રા નીકળી રહી છે. આજે અમે ભાભર ખાતે, ભાભર સિટીમાં જ્યારે આ દિવ્ય શોભાયાત્રા, રથયાત્રા કાઢવામાં આવી, અમારો મુખ્ય ઉદ્દેશ છે સનાતન ધર્મનો પ્રચાર, સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે અને લોકો ધર્મના પ્રત્યે જાગૃત થઈને અને ધર્મના પ્રચારમાં બધા સાથ સહકાર આપે, એ હેતુથી અમે આજે ભાભરમાં યાત્રા શરૂ કરી હતી. અત્યારે અમે આજ ભાભરમાં એક સંસ્થા છે અને એ નર્સિંગ કોલેજમાં અત્યારે આપણા સરતનભાઈ કરીને આ સંસ્થા ખૂબ સારી રીતે સંભાળે છે, એમના ત્યાં આવ્યા છે અને આજે ભાભર તાલુકા તરફથી અહીંયા સન્માન, આ રથનું સન્માન રાખવામાં આવેલ છે.
બાપુ, આપણે હાઈવે ઉપર ઠેર ઠેર સન્માન કરવામાં આવ્યો તે.
હા, આખા ગુજરાતમાં જ્યારે બધા સમાજો દ્વારા અલગ અલગ જગ્યા પર જઈને સન્માન કરવામાં આવે છે, એમાં ભાભરમાં તો ખૂબ વિખ્યાત ગૌશાળા પણ છે અને સાથે ને સાથે બીજા પણ જે એનજીઓ હતા એમના દ્વારા પણ અહીંયા ખૂબ સારી રીતે સન્માન કરવામાં આવ્યું.
એ બોલે.
બધા સમાજો દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું. લગભગ અમારી આ યાત્રા લગભગ ચારથી પાંચ કલાક જેવી ચાલી.
ઓકે.
ખૂબ ખૂબ આભાર સર.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ જિલ્લાના ચારસો સડસઠ ગામોમાં પહોંચ્યો. ગામે ગામ અદ્ભુત પ્રતિસાદ મળ્યો. નવ હજાર બસો બેતાલીસ લાભાર્થીઓને આયુષ્માન ભારત કાર્ડ વિતરણ કરી આરોગ્ય સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પંદરમી નવેમ્બરને બે હજાર ત્રેવીસના રોજ ઝારખંડ રાજ્યમાંથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવી ગુલામીની માનસિકતાને ત્યજી વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ લેવડાવ્યા. આ સાથે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતેથી ભાઈબીજના પવિત્ર દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી નજીક ચીખલા ખાતેથી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ગરિમામય ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો. સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસથી આદિવાસી બાહુલ્ય ધરાવતા દાંતા અને અમીરગઢ તાલુકા સહિતના ચૌદ તાલુકાઓને નવસો છાસઠ ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ થયો હતો. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અદ્ભુત પ્રતિસાદ સાંપડ્યો છે, તેમજ ગામે ગામ લોકોમાં મોદીની ગેરંટીવાળી ગાડી તરીકેની ઓળખ ઊભી થઈ છે. લોકો પોતાના ગામમાં રથ આવે એની આતુરતાપૂર્વક રાહ જોતા મળ્યા છે. સરકાર દ્વારા લોકોના ઘર આંગણે જઈ તેમને વિવિધ સત્તર જેટલી યોજનાઓથી માહિતગાર અને લાભાન્વિત કરવાની પહેલને લોકોએ અદમ્ય ઉત્સાહ સાથે વધાવી છે અને ઠેર ઠેર રથને આવકાર મળવાની સાથે લોકો સ્વયંભૂ યાત્રામાં જોડાઈ રહ્યા છે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થયેલી આ યાત્રા અંતર્ગત અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની વાત કરીએ તો જિલ્લાની ચારસો સડસઠ ગ્રામ પંચાયતોમાં રથ પહોંચ્યો, જેમાં એક લાખ ચોવીસ હજાર નવસો છ લોકોએ ઉપસ્થિત રહ્યા છે, જ્યારે એક લાખ બાવીસ હજાર ત્રણસો ઓગણચાલીસ લોકોએ વિકસિત ભારતના સંકલ્પ લીધા. રથ અન્વયે બત્રીસ હજાર ચારસો ચોવીસ લોકોની આરોગ્ય ચકાસણી કરવામાં આવે છે, તો ટીબીના નવ હજાર બસો અઠ્યાસી દર્દીઓ, સિકલ સેલ એનિમિયાના બે હજાર સાતસો ઓગણસિત્તેર દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. રથ અંતર્ગત જિલ્લામાં કુલ ચાર હજાર ચારસો એંસી લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન કરી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસનો લાભ આપવામાં આવ્યો, તો પંદર હજાર છસો ચોપન નવા આયુષ્માન ભારત કાર્ડ કાઢી આપવાની સાથે નવ હજાર બસો બેતાલીસ લાભાર્થીઓને સ્થળ પર આયુષ્માન ભારત કાર્ડ વિતરણ કરી આરોગ્ય સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું છે. ખેતીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગની સમજણ આપવા માટે એકસો પંચ્યાસી જેટલા ડ્રોન ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યા છે, જેના થકી ખેડૂતો ખેતીમાં ડ્રોનની ઉપયોગિતા સમજી તેનો ખેતરમાં જંતુનાશક દવાઓના છંટકાવ માટે ઉપયોગ કરી શકે. મહિલાઓ આત્મનિર્ભર બને, મહિલા સશક્તિકરણ અર્થે યાત્રા અંતર્ગત બારસો બાસઠ સેલ્ફ હેલ્પ ગ્રુપ બનાવવા માટેનું ડેમોન્સ્ટ્રેશન કરી મહિલાઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેના થકી તેઓ પગભર બની આત્મસન્માન સાથે જીવન નિર્વાહ કરી શકે. સરકારની વિવિધ યોજનાનો લાભ મેળવનાર બે હજાર બસો બાવીસ લાભાર્થીઓને યોજનાના લાભથી તેમના જીવનમાં આવેલ બદલાવ અને પરિવર્તનની સાકલ્ય ગાથા મેરી કહાની મેરી જુબાની હેઠળ રજૂ કરી વંચિત લાભાર્થીઓને લાભ લેવા પ્રેરણા પૂરી પાડી છે. તો ધરતી કહે પુકાર નુક્કડ નાટકના એકસો ઓગણસિત્તેર જેટલા નાટક દ્વારા લોકોને વિવિધ પ્રકારે યોજનાકીય માહિતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આમ બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની અદ્ભુત સફળતાએ લોકોમાં અનેરો જોમ જુસ્સો ભરી દીધો છે. બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં ખેડૂતોને રાત્રે વીજ પુરવઠો મળતો હોવાથી ખેડૂતોને રાત ઉજાગરા કરી ઠંડીમાં ઠૂંઠવાતા ખેતરમાં પાકને પિયત કરવી પડે છે, જેને લઈને વડગામ તાલુકાના ભારતીય કિસાન સંઘ આજે વડગામ ખાતે રેલી કાઢી વડગામ જીબી કચેરી જઈ અને આવેદનપત્ર આપ્યું હતું. વડગામ તાલુકાના વડગામ સહિત અનેક ગામોમાં ખેડૂતોને રાત્રે દસ વાગ્યાથી સવારના છ વાગ્યા દરમિયાન વીજળી મળે છે, જેથી કડકડતી ઠંડીમાં ટોળકી બનાવી ખેડૂતોને ખેતરે જવું પડે છે અને ઠૂંઠવાતા આખી રાત જાગી પાકને પિયત કરવું પડી રહ્યું છે, જેથી ખેડૂતો દિવસે વીજળી મળે તેવી માંગ કરી રહ્યા છે. આજે વડગામ તાલુકાના ભારતીય કિસાન સંઘના તમામ ગામના આગેવાનોએ વડગામ ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી નીકાળી હતી અને જીઈબી કચેરી આવેદન આપ્યું અને માંગ કરી કે જે પુરવઠો રાત્રે અપાય છે તે વીજળી પુરવઠો દિવસે અપાય. વડગામ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા રેલી નીકાળી અને દિવસે વીજળી માટેની માંગણી કરાઈ છે, ત્યારે આવેદનપત્ર આપ્યા બાદ વીજ કંપનીના અધિકારીઓ ખેડૂતોની માંગણીને વડી કચેરી મોકલશે અને ખેડૂતોની સમસ્યા હલ થાય તેવા પ્રયાસો કરશે તેવું આશ્વાસન આજે ખેડૂતોને અપાયું છે.
આજે ભારતીય કિસાન સંઘ વડગામ તાલુકા દ્વારા ખેડૂતો દ્વારા અત્રે જે રાત્રે અગિયાર વાગ્યાનો પાવર શેડ્યુલ છે ખેતીવાડી ફીડરોમાં, એમાં દિવસે પાવર આપવા માટે રજૂઆત આવેદનપત્ર રૂપે રજૂ કરેલ છે. જે રજૂઆત અમે ઉપલી કચેરી મોકલી યોગ્ય ઘટતું કરવા આગળની કાર્યવાહી કરવા માટે જાણ કરીશું અને બને એટલો પોઝિટિવ નિર્ણય આમાં થાય એવી રજૂઆત કરીશું.
હું પોતે ભારતીય કિસાન સંઘ પ્રમુખ વડગામ ચૌધરી લક્ષ્મણભાઈ. અમારી ખાસ માંગ વડગામ તાલુકાના અમારા ત્રણ સબ ડિવિઝનો છે, છાપી, જલોત્રા, વડગામ. એમાં જે સબ ડિવિઝનની ટોટલી જે ફીડરો છે એ ફીડરોની અંદર જે મહિનાના ચાર વારા છે એમાં દિવસ રાત દિવસ રાત જે પાવર આવે આવે છે. હાલ ઠંડીનો ઠંડીનો માહોલ છે, ખેડૂતો ઠંડીમાં સમજી લો કે હાલ તો હૃદયના ભાઈ બહુ બહુ તકલીફ, હૃદય બંધ થઈ જવાના, ઠંડી ઠંડી તૂટો ઊંટીએ જવું, આ બધા પ્રશ્નો છે. ખેડૂતને ઠંડીની બહુ તકલીફ પડે છે. માટે જે રાતનો પાવર છે એ દિવસનો કરી દેવો. એક દિવસ એક રાત છે, જે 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 ફીડરોની અંદર એની અંદર જે રાતનો પાવર છે એ પાવર દિવસનો સેટિંગ કરી તમારે સમજી લો લોડ વધારો તો લોડ સેટિંગ કરીને શિયાળાની સિઝન પૂરતી કોઈપણ સંજોગે સરકાર આની વ્યવસ્થા કરે, કારણ કે ખેડૂત બહુ તકલીફ, કૃષિનો ઋષિ છે, એની સો ટકા ચિંતા કરવી જોઈએ અને આ બાબતે ફેરફાર કરવો જોઈએ. ટોટલી ફીડરો થઈ ગયો, ખાલી મેનેજમેન્ટ ઓકે કરો તો થઈ જાય એમ છે. માટે સરકારશ્રીને મારી ખૂબ વિનંતી છે કે આ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ કરી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને બી અમે આજે મળી અને આવેદનપત્ર અમે આપવાના છીએ.
આજે અમે વડગામ સબસ્ટેશનમાં જીઈબી ખાતે આવેદનપત્ર આપ્યું. અમારા ખેડૂતોને જે રાત્રિનો પાવર આવે છે એ દિવસે કરી આપવામાં આવે અને એમાં ચાર શિડ્યુલ આવે છે, તો ચાર શિડ્યુલની અંદર એ લોકો અમને ખાલી બે જ વારા આપે છે, એક રાતનો ને એક દિવસનો. તો ચાર શેડ્યુલમાંથી અમને એવું લાગે છે કે જે રાત્રિનો અગિયાર વાગ્યાનો પાવર આવે છે એ અમને દિવસે કરી આપે, એટલે એનાથી અમારા ખેડૂતો જે ઠંડીનો માહોલ છે, જે શિયાળામાં પરેશાન થાય છે એ પરેશાન થાય નહીં અને એનાથી ખેડૂત એનું પોતાની રીતે એ સેટલ કરી અને સારું જીવન જીવી શકે એવી અમે આ આશા રાખીએ છીએ. કારણ કે અમારા ત્યાં એવું છે કે જે લાઇટ આપવામાં આવે છે એમાં થોડીક વિસંગતતા આવે છે. જેમ કે છાપી ફીડર છે, તો છાપી ફીડરની અંદર ત્રણે ત્રણ જે વારા આવે છે એ દિવસના આપવામાં આવે છે, તો બીજા ફીડરોમાં અમારે જેમ વડગામ છે કે જલોત્રા છે તો કેમ અન્યાય કરવામાં આવે છે? તો એમાં એ લોકો જો આ પાવરનું શેડ્યુલ કરી શકતા હોય તો વડગામ કે જલોત્રા સબસ્ટેશન કેમ ના કરી શકે? તો એ રીતે જે ત્રણ દિવસના પાવર આવે છે એ પાવર અમારા ખેડૂતોને આપવા માટે આજે અમે વડગામના તાલુકાના જુદા જુદા ગામમાંથી તમામ ખેડૂતો આવી અને વડગામ ખાતે સબસ્ટેશન ખાતે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.